નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું સ્વાસ્થ્ય જાણકારી ચેનલમાં. મિત્રો, આજનો video એ આધારિત છે આ અઠવાડિયાના રાશિફળ ઉપર, જેમાં આપણે તહેવાર તથા તમારો તહેવાર કેવો જશે અને આ અઠવાડિયું કેવું જશે તથા કઈ શક્યતાઓ છે અને કઈ રાશિઓને આ અઠવાડિયામાં થોડું ધ્યાન રાખવાની જરૂર છે, તો કઈ રાશિઓ માટે આ તહેવાર ખૂબ જ સારો જવાનો છે તેના વિશે આપણે વિગતવાર ચર્ચા પણ કરીશું. અને સૌપ્રથમ કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખી નાખજો. હવે આપણે વધુ વાર ન લગાડતા આપણા વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ આવે છે મિત્રો વૃષભ રાશિ. તો વૃષભ રાશિના જાતકો માટે આ અઠવાડિયું ભાગ્ય વૃદ્ધિકારક બનશે. અઠવાડિયાની શરૂઆતમાં તમે બાધા અને મુશ્કેલીઓનો અનુભવ કરશો, પરંતુ પ્રબળ ઈચ્છાશક્તિના કારણે સખત મહેનત પછી ફળ તો જરૂર મળશે. મકાન અને વાહનની ચિંતા થોડી થઈ શકે છે. અચાનક કોઈ લાભ થશે કે શેર અથવા સટ્ટેબાજીમાં સમજી વિચારીને કરેલ સાહસ તમને ફાયદો અપાવી શકે છે. વારસા સાથે સંકળાયેલ કામનું સમાધાન પણ આવી શકે છે અને જો આ સંબંધે કોર્ટમાં કેસ ચાલી રહ્યો હોય તો તમારા પક્ષમાં નિર્ણય આવી શકે છે. સાસરિયા પક્ષ કે પત્નીની ચિંતા થોડી ઘણી રહેશે. અઠવાડિયાના મધ્ય ભાગમાં આનંદ ઉત્સાહથી કોઈ કામ થઈ શકે છે. પત્નીથી થોડું ઘણો સહાયક મળશે, લાભ થશે. એની મદદથી તમે કોઈ પણ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ કરી શકશો. આ ઉપરાંત દાંપત્ય જીવનમાં તાલમેલ એટલે કે પત્ની સાથે સંબંધ સારો રહેશે અને તમે એકબીજાનું દાયિત્વ નિભાવવામાં સફળ થશો. અઠવાડિયાના અંતમાં મિત્રો થોડું ઘણું શુભ રહેશે, પરંતુ થોડી અસ્થિરતા કે અવરોધ સાથે માનસિક દુવિધાઓ પણ થોડી ઘણી અનુભવ કરી શકશો. મિત્રો, આ અઠવાડિયામાં ગણપતિજીની ઉપાસના કરવાથી તમને લાભ થઈ શકે છે તથા જે લોકો સ્ટુડન્ટ છે, જે લોકો અભ્યાસ કરી રહ્યા છે તેમના માટે પણ આ અઠવાડિયું શુભ રહેશે તેવું કહી શકાય છે. ત્યારબાદની આપણી બીજી રાશિ છે છે મિત્રો મિથુન રાશિ. તો મિત્રો મિથુન રાશિ માટે મિશ્ર પરિણામ આપી શકે, એટલે એટલે સારું અને ખરાબ બંને પરિણામ આવી શકે છે. તમે નિયમિતતાથી વધારે આવક પ્રાપ્ત કરવા માટે નવી યોજના બનાવી શકો છો અને તમારા નેટવર્કમાં વિસ્તારના પ્રયાસ કરશો એવી શક્યતા છે. લગ્નના ઈચ્છુક લોકો માટે નવા સંબંધો કે કોઈ વાત ચાલી રહી હોય તો તેમાં તમને પ્રગતિ જણાશે.
પ્રેમી પંખીડાઓ માટે પરિજનોથી સ્વીકૃતિ એટલે કે પરિવારજનોની ઈચ્છા મળવાથી લગ્ન માર્ગ પ્રશસ્ત થશે, એટલે કે લગ્ન માર્ગ આગળ વધશે. સાર્વજનિક જીવનમાં તમે સક્રિય રહેશો અને તમારી પ્રતિષ્ઠામાં વૃદ્ધિ પણ થશે. અચાનક આર્થિક લાભની આશા રાખી શકો છો. કોઈ નવી વસ્તુ અને સોના ચાંદી કે ઘરેણાની ખરીદી પણ થશે. તમારી વાતોના જાદુ ચાલશે. જે માર્કેટિંગથી સંકળાયેલા એમની વાતથી બીજાને પ્રભાવિત કરી તમારા કામ સારી રીતે કરી શકો છો. પરિવારમાં કશુંક શુભ થવાની શક્યતા છે. શેર માર્કેટમાં પણ લાભ થઈ શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો આંખોમાં પીડા આવી શકે છે. વારસા સંબંધી કોઈ પણ કામ અત્યારે શક્ય થશે. નોકરિયાત લોકોના વેતનમાં વૃદ્ધિ, પુરસ્કાર અને પ્રોત્સાહનના રૂપમાં લાભ ચોક્કસપણે થશે. અઠવાડિયાના ઉત્તરાર્ધમાં એટલે કે અઠવાડિયાના શરૂઆતમાં તમને કામમાં અવરોધ અને મોડેથી અનુભવ થશે. આ સમયે કૂતરાઓને રોટલી ખવડાવવાથી તમારી ઘણી બધી મુશ્કેલીઓ ઘટી શકે છે. ત્યારબાદ મિત્રો, આપણી આવનારી રાશિ છે છે કર્ક રાશિ. તો મિત્રો, કર્ક રાશિના જાતકોને જણાવો કે કાનૂની વિવાદોમાં તમને આ અઠવાડિયામાં રાહત મળવાની આશા જણાઈ રહી છે. ખાસ શરૂઆતી અને વચ્ચેના ભાગમાં તમારા માટે બધા પ્રકારથી એટલે કે બધી રીતે સારું રહેશે આ અઠવાડિયું. ખાસ કરીને શરૂઆત અને મધ્ય ભાગમાં તમારા માટે બધા પ્રકારથી ઉત્તમ રહેશે. અત્યારે મિત્રો, તમારો ગુરુ અને રાહુ આંશિકમાં છે, પરંતુ એકબીજાથી દૂર હોવાથી અત્યારે બધા કામમાં મુશ્કેલીઓ ઓછી આવશે. પરિવાર અને જીવનસાથીના સાથ પણ સુખમય વીતશે. તમારા આર્થિક અને ઉધાર વસૂલીના બધા કામ સારી રીતે પૂરા થશે. એક વાત યાદ રાખી લો, આ આખા વર્ષ તમે શેર એટલે કે શેર બજારમાં જોખમ ના ઉઠાવો તો લાખોના હજાર થતા સમય લાગશે નહીં. એટલે કે આ વખતે રોકાણ કરવામાં બહુ ધ્યાન રાખો. નોકરીમાં તમારી કુશળતાથી પ્રગતિ કરી શકશો. વરિષ્ઠ અધિકારી તમારા કામથી પ્રભાવિત થશે, જેનો લાભ તમારા વેતનમાં વધારો અથવા ઇન્સેન્ટિવના રૂપમાં મળી શકે છે. પાછલા થોડા સમયથી નોકરીમાં સહકર્મીઓના કારણે જે તકલીફ થઈ રહી હતી એ પણ દૂર થઈ જશે. જીવનસાથી સાથે સારા એવા આનંદ લેવાના અવસર મળી શકે છે. પ્રિય માણસ સામે પ્રેમ પ્રસ્તાવ રાખવા અથવા ડેટિંગ પર જવા માટેનો આ અનુકૂળ સમય છે. તમે મિત્ર મંડળી સાથે સારો સમય ગુજારશો. અઠવાડિયાના અંતિમ બે દિવસમાં તમે થોડીક ચિંતામય બની શકો છો અને સ્વાસ્થ્યને લઈને થોડી ઘણી સમસ્યાઓ આવી શકે છે. માટે આ અઠવાડિયે ખાણીપીણીમાં થોડું ધ્યાન રાખજો અને આરામ કરવામાં પણ થોડું ધ્યાન રાખવાની જરૂર રહેશે. ત્યારબાદની રાશિ છે સિંહ. તો મિત્રો, સિંહ રાશિના લોકોને લાભ અને શુભ પરિણામો મળશે. તમારી આવકની માત્રા સારી રહેશે, પરંતુ ખર્ચ વધારે હોવાથી તમારા હાથમાં રોકડા પૈસા રહેશે નહીં. વર્તમાન સમયમાં ખાસ કરીને કોર્ટ સંબંધિત વિષયો પર વધારે ખર્ચ અપ્રત્યાશિત રૂપથી વધારવાથી પણ પરિણામ અપેક્ષા મુજબ ન મળવાથી થોડા નિરાશ થઈ શકો છો. સરકાર સંબંધી કામ અને સેલ ટેક્સ અને ઇન્કમ ટેક્સના વિષયમાં તપાસ થશે અને તમારા કાનૂની જાળમાં આવી જવાની શક્યતાઓ વધી છે. આ અઠવાડિયાનો મધ્ય ભાગ તમારા માટે ખૂબ વધારે શુભ રહેવાનો છે. આવક વૃદ્ધિની યોજના, ઉધારી, લોન વગેરે કાર્ય શક્ય થઈ શકે તો આ સમયમાં પૂરા કરી લેજો, તો પૂરા અવશ્યપણે થઈ જશે, ઉચિત ફળ પણ મળશે. અઠવાડિયાના અંતિમ ભાગમાં તમારા કામમાં અચાનક કોઈ અવરોધ આવી શકે છે. તમારા કામ વચ્ચેથી જ અટકી જશે. જીવનસાથીથી સંબંધોમાં પણ અસંતોષ રહેશે. માટે લગ્ન માટે વિચાર કરી રહ્યા હોય અપરિણિત જાતકોને પણ થોડું મોડું થઈ શકે છે. ક્યાં વાત ચાલતી હોય તો નકારાત્મક જવાબ આવવાની શક્યતાઓ જણાઈ રહી છે. ભાગીદારીમાં પણ સાંભળવું પડશે અને પાર્ટનર ઉપર થોડી, એટલે કે બિઝનેસ પાર્ટનર ઉપર નજર રાખવાની જરૂર રહેશે. ત્યારબાદની રાશિ છે એ છે મિત્રો કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિના લોકો માટે આ અઠવાડિયું ઘણું બધું ફાયદાકારક રહેવાનું છે. આ સમય ગુરુ અને રાહુના આંશિક રીતે એકબીજાથી દૂર નીકળી જવાથી તમારા ગુરુનું બળ વધશે. આથી પ્રોપર્ટી સંબંધિત અટકેલા કાર્યનું સમાધાન નીકળશે. લગ્ન માટે ઉત્સુક જાતકને જીવનસાથીની શોધ પૂરી થઈ જશે. હૃદયની ઉદાસીનતા કે અશાંતિ પણ ઓછી થઈ જશે અને હૃદય શાંત થઈ જશે. જે લોકોને હૃદયને તકલીફ છે એને દુખાવો ઓછો થશે. માતાજીની તબિયતમાં પણ સુધાર થઈ શકશે, પરંતુ અત્યારે પણ શનિના વક્રી થવાથી સ્ટુડન્ટો માટે થોડી તકલીફ રહેશે. થોડી વધારે મહેનત અને ધીરજ તમને નિશ્ચિત રૂપથી સફળતા અપાવશે. શનિવાર સુધી પીપળના ઝાડ નીચે તલનો દીપક અવશ્ય કરો. આથી તમારી તકલીફ થોડી ઘણી ઓછી થઈ જશે. નોકરિયાત જાતકો પણ આગળ વધવા માટે આ ઉપાય અવશ્ય કરજો, જેથી નોકરીમાં તમને પ્રમોશન મળી શકે છે અથવા તો તમારા પગારમાં વધારો પણ થઈ શકે છે.
ત્યારબાદની રાશિ જે છે મિત્રો તુલા રાશિ. તો તુલા રાશિના લોકોનો માનસિક તણાવ ખતમ થઈ જશે અને થોડી ઘણી રાહત મળશે. તમારા જમીન, મકાન અને વાહન સંબંધિત કામનું થોડું સમાધાન થઈ શકે. લાંબા સમયથી રોકાયેલા કાર્ય પૂરા થશે, એ દિશામાં સકારાત્મક ગતિવિધિ થશે. અઠવાડિયાની શરૂઆત સમયમાં ધંધા કે નોકરીના પ્રાયોજનથી યાત્રાના કાર્યક્રમ બનશે. વર્તમાન સમયમાં ગુરુમાર્ગી હોવાથી, રાહુથી આંશિક દૂરી હોવાથી તમે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેશો કે નવા કાર્ય ચોક્કસપણે કરી શકશો. નવા કાર્યથી તમને લાભ પણ થશે. આ સમય ભાઈ બહેનની મદદ મળી રહેશે. પરંતુ અઠવાડિયાના અંતિમ ભાગમાં તમારી બેચેની થોડી વધશે અને કાર્યમાં થોડો ઘણો અવરોધ પણ આવશે. અચાનક કોઈ ફેરબદલ થશે. પણ અત્યારે તમને શેર માર્કેટ કે લોટરી વગેરેથી દૂર રહેવાની સલાહ ખુદ ગણેશજી આપી રહ્યા છે. પ્રેમ સંબંધના પણ અચાનક તૂટવાથી નવા સંબંધ બનવાની સ્થિતિ બની રહી છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ માટે પણ અવરોધજનક સ્થિતિ રહેશે અને પ્રવેશના કાર્યમાં પણ મોડું થઈ શકે છે. અચાનક ડ્રોપ લેવાની સ્થિતિ પણ આવી શકે છે. માટે વિદ્યાર્થી વર્ગે પણ થોડું સાવચેતીથી અને મહેનતથી આ અઠવાડિયું કાઢવાનું રહેશે. ત્યારબાદની રાશિ છે મિત્રો વૃશ્ચિક રાશિ. તો મિત્રો વૃશ્ચિક રાશિના જાતકોને આ અઠવાડિયામાં નોકરીમાં પ્રમોશન મળશે. ઉપરાંત ધંધામાં લાભની પ્રાપ્તિ થશે. આથી કોઈ મોટું ફેરબદલ થશે નહીં. આ અઠવાડિયા તમને પરિવાર માટે થોડો સમય તમારે અવશ્યપણે રાખવું જોશે. આર્થિક કાર્યક્રમ શુભ થશે, એટલે કે આર્થિક સ્થિતિમાં ફેરફાર આવશે અને પૈસાની આવક વધશે. પાછલા થોડા સમયથી જે આર્થિક ભૂલ તમે કરી રહ્યા છો કે આર્થિક ખેંચતાણના જે અનુભવ કરી રહ્યા હતા કે પરિવારમાં કોઈના સાથે વાદ વિવાદ ચાલતા હતા, તેનું સમાધાન તમને આવશે. તમે શાંતિથી બેસીને ખુલ્લા દિલથી કોઈ પણ વિષયમાં ચર્ચા કરી શકશો. અત્યારે ગુરુ રાહુથી ઘણું દૂર નીકળી ગયું છે, એના કારણે સંતાન સંબંધિત ચિંતાઓ ઓછી થઈ જશે. વિદ્યાર્થીઓને પણ અધ્યયનમાં એના જવાબથી વિઘ્ન દૂર થઈ જશે, એટલે કે મહેનતથી દૂર થઈ જશે. પ્રેમ સંબંધમાં ખાસ કરીને તમને પાછલા થોડા સમયથી જે કડવા અનુભવ થયા છે, તમારી સાથે કોઈ દગો કર્યો હોય, તમારો વિશ્વાસ તોડ્યો હોય કે જાણ્યા અજાણ્યામાં કોઈ તમારું દિલ તોડ્યું હોય, તો એવા અનુભવને ભૂલીને આ અઠવાડિયે તમારે આગળ વધી જવાનું છે. આવતા સમયમાં તમે જરૂર દિલને તમને સમજતું, તમારા દિલને સમજતું માણસ તમને ચોક્કસ મળશે.
પ્રોપર્ટીની ખરીદ વેચમાં અત્યારે થોડો સમય તમારે રોકી જવાનું છે, એટલે કે રાહ જોવાની છે. અઠવાડિયાના અંતિમ ભાગમાં કામમાં અવરોધ અને હૃદયમાં થોડી બેચેની થઈ શકે છે, માટે ઝાઝું ટેન્શન કામને સંબંધિત લેશો નહીં. ત્યારબાદ છે મિત્રો એ છે ધનુ રાશિ. તો શરૂઆતના બે દિવસ તમારા શુભ અને આધ્યાત્મિક વિચાર સાથે માનસિક શાંતિ અને આનંદ સાથે જશે. નોકરી કે ધંધા સંબંધિત કાર્ય તમે ચોક્કસપણે કરી શકશો. આ અઠવાડિયાના મધ્ય ભાગમાં પણ તમે પ્રસન્નતાના અનુભવ ચોક્કસપણે થશો અને તમે ખુશ રહેશો. પરિવારમાં આવકની માત્રા વધી જશે. કોઈ નવી વસ્તુની ખરીદ થવાની પણ શક્યતા છે. કોઈ શુભ આયોજનમાં ઉપસ્થિત રહેશો કે પરિવારના ધાર્મિક કાર્યક્રમના આયોજન પણ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો, સાસરા પક્ષમાં તમારું સન્માન વધશે એવું કાર્ય સંપન્ન થઈ જશે. છેલ્લા બે દિવસોમાં તમારા કોઈ મહત્વપૂર્ણ કાર્યમાં અચાનક ફેરબદલ થશે કે અવરોધના કારણે થોડા અટકાઈ જવાની શક્યતા પણ રહેશે. નોકરી કે ધંધાના કામ માટે ક્યાંય બહાર જશો તો ભાઈ બહેનના મતભેદથી થોડું વધી જશે તકલીફ અને અત્યારે કોઈ મોટા લાભ થશે તેવી આશા રાખશો નહીં, કારણ કે તેવી કોઈ પણ સંભાવના બની રહી નથી. ત્યારબાદ છે મિત્રો એ છે મકર રાશિ. તો મકર રાશિના જાતકોના જીવનમાં આવી રહી પરેશાનીઓ આ અઠવાડિયામાં ખત્મ થઈ જશે, જેના પ્રભાવ તમારા મિત્રો, તમારા પરિવાર તથા ભાગીદાર સાથે સાર્વજનિક જીવનથી સંકળાયેલા સંબંધો ઉપર ચોક્કસપણે સકારાત્મક રીતે અસર થશે. જે જાતકને પિત્તની સમસ્યા છે એને ખાવા પીવામાં થોડી સાવધાની રાખવાની જરૂર રહેશે. આ અઠવાડિયા સમયે પરિવારવાળા સાથે જરૂરતથી વધારે વિવાદમાં પડશો નહીં. આ ઉપરાંત મિત્રો, તમારા બાળકનું ભણતર ખર્ચમાં વૃદ્ધિ થશે. તેના પ્રવેશથી સંબંધિત દોડધામમાં થોડો વધારો પણ થઈ જશે. નાના ભાઈ બહેનનું ભણતરનું ખર્ચમાં વૃદ્ધિ થશે. શેરબજારના કામ કરતા જાતકો સિવાય મકાન, વાહનનો ખરીદ વેચ કરતા જાતકોને ચિંતા બે ખર્ચના અનુભવ થશે. કોઈ સાથે ગેરસમજના કારણે મનમોટાવ ન હોય એનું ખાસ ધ્યાન રાખજો મિત્રો. તમારા માતાની તબિયતનું પણ ખાસ ધ્યાન રાખવું પડશે. સંતાનને પ્રતિ પ્રેમમાં વૃદ્ધિ થશે, એટલે કે સંતાન પ્રત્યે પ્રેમ વધશે. ક્યાંક ધાર્મિક યાત્રા પર જવાની ઈચ્છા થઈ શકે છે અને તમારી પરિસ્થિતિમાં તમારા પક્ષમાં રહેવાથી ઈચ્છા તે પૂરી પણ તમે અવશ્યપણે કરી શકશો. તમારા સંતાનની માંગ પૂરી કરવા માટે તમારે આ અઠવાડિયું થોડું વધારે મહેનત કરવાની જરૂર રહેશે. ત્યારબાદ છે મિત્રો એ છે કુંભ રાશિ. તો કુંભ રાશિના જાતકો માટે શરૂઆતના બે દિવસ ઘણા બધા અને ઘણી રીતે શુભ રહેશે. પ્રવેશથી સંબંધિત દોડધામમાં તમારો વધારો થઈ જશે. નાના ભાઈ બહેનના ભણતરના ખર્ચમાં વૃદ્ધિ થશે. શેરબજારમાં કામ કરતા જાતકો સિવાય મકાન, વાહનનું ખરીદ વેચ કરતા જાતકોને ચિંતા અને ખર્ચમાં ઘણો બધો અનુભવ થશે. પ્રેમ સંબંધમાં ખાસ કરીને તમને પાછલા થોડા ટાઈમથી જે કડવા અનુભવ થયા છે, તમારી સાથે કોઈ અગસ એટલે કે કોઈ દગો કર્યો છે, કોઈ વિશ્વાસ તોડ્યું છે, તો મિત્રો જાણતા અજાણતા કોઈ તમારું દિલ તોડ્યું હોય તો તેમને વધીને એટલે કે તેમને ભૂલીને તમારે આગળ વધી જવાનું છે. ત્યારબાદ છે આપણી છેલ્લી અને અંતિમ રાશિ, એ છે મીન રાશિ. તો આ અઠવાડિયામાં વિદ્યાર્થીઓ માટે વર્તમાન સમય બધા પ્રકારથી ઉત્તમ જવા જઈ રહ્યો છે, ઉત્તમ બની જશે. તમારી બુદ્ધિના ઉપયોગથી તમે સહી અર્થમાં એટલે કે સાચા મતલબથી ઉલ્લેખનીય પ્રગતિ કરી શકશો. પ્રતિયોગી પરીક્ષામાં તમે ઉત્તમથી ઉત્તમ પ્રદર્શન કરી શકશો અને સારું રિઝલ્ટ પણ મેળવી શકશો. જે વિદ્યાર્થીઓને માસ્ટર ડિગ્રી પ્રાપ્ત કરવામાં પરેશાની આવી રહી છે અથવા તો ઉચ્ચ અધ્યયન માટે પ્રયાસ કરી રહ્યા છો, તેમને પણ ચોક્કસપણે સારું પરિણામ મળશે. લોકોને વિઝા કે પ્રવેશ સંબંધિત પરેશાની હોય તો તેમનું આ અઠવાડિયે સારું પરિણામ મળશે. અઠવાડિયાના છેલ્લે અને મધ્ય ભાગમાં તમારા માટે વધારે સારો શુભ સમય રહેશે. આ અઠવાડિયામાં તમને આર્થિક પ્રોબ્લેમ ઘણા બધા ઓછા થશે. નોકરીમાં પ્રતિસ્પર્ધાના કારણે થોડી મુશ્કેલી ઓછી થઈ શકે છે તથા સહકર્મીઓના સહયોગ મળશે નહીં, તેનું ખાસ કરીને ધ્યાન રાખવું, એવો અનુભવ પણ થશે. આમ તો તમામ વિપરીત વાતાવરણમાં તમને બોસની સહાયક મળવાથી તમે આત્મવિશ્વાસ સાથે જો કામ કરશો તો તમને સારા પરિણામ મળી શકે છે. મિત્રો, આ હતી બાર રાશિના આ અઠવાડિયાની ચોક્કસ માહિતી અને આ માહિતી મિત્રો આપણા જ્યોતિષશાસ્ત્રના આધારે લેવામાં આવી છે. તો મિત્રો, જો આ video પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકન બટનને પણ અવશ્ય દબાવજો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. મળીશું મિત્રો આવા જ નવા video સાથે, આવી જ નવી માહિતી સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રાધે કૃષ્ણ, જય મા બુટ ભવાની. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો છે તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. અસ્તુ.